નહીં તો ખેહે રે ખેહે એમાં VIP છે, VIP.
બાબા આમ તો ને ભાઈ આને આને બે લાગ્યો તો.
એને લઈ ગયો.
તો એ તે ગળી ગયો ને થોડા થોડા.
હા, હેલો YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયેલું છે અને અત્યારે દીના ધીમા ધીમા સાટ ને એવું બધું શરૂ છે. અને અત્યારે દીને છે કે આમાં લેટ ને બધું વયું ગયું છે, કાર્ય આવે એનું કંઈ નક્કી નહીં. હા, બુદ્ધિનું કંઈ નક્કી ન હોય, કેમ કે અમારે કામકાજ ચાલતું હોય ને ચોમાસામાં તો આમ તાર તૂટે, ઓલું તૂટે ને ઘણું બધું પ્રોબ્લેમ થાય છે. તો આમ લેટનું તો બહુ કાંઈ નક્કી ન રહે કાર્ય આવે. અત્યારે તો લેટ નહીં ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયેલું છે અત્યારે. તો થોડું ઘણું ખેતરમાં કામ છે તો કામ કરી આવીએ આપણે, પછી આવીને આપણે મળીએ. તો ફેમિલી જો અમે આવી ગયા છીએ ખેતરમાં અને આજે પાછા કે અમારા ભાઈ બળજાને એવું જોડી દીધું છે, કેમ કે હમણાં થોડું ઘણું હાલે એવું થયું છે ને કે બે દિવસથી વરસાદ ચાલુ હતો કે એટલે હાથી કે બળજા કાંઈ ગડ્યામાં હતું નહીં. તો આજે એવું હાલે એવું થોડુંક શું છે તો બળજાને એવું જોડ્યું છે. આજે એટલું હાંક્યો છે. રેડી હાલે કે બાબા?
રેડી.
રેડી હાલે તો આખા માકી નાખવું ને આખામાં?
ચાલો કરે ભાઈ. હા હા હા, મને તો હાલ હાલ ને તો મેં આવે તો થોડું હાલે પછી.
હા,
મેં પછી હાલે કઈ.
કાંઈ ન હાલે. તો આવું આવી રીતના હાલે છે બે બે દાંતો. હા, જેલી વહેલા પડી રહી. જો હવે આમાં એટલામાં હાંકવાનું, ઓલી બાજુ હાંકવાનું. થોડું ઘણું છે કે પહેલાં સાહમાં હાંક્યું હતું, ટાઈમ મારો કેવું કાલે પછી થોડું ઘણું સરખું હાલી ગયું. એટલે અત્યારે તો આમાં જોડી દીધા છે ને આમાં હવે સાહનું ને એવું પાડે છે, કેટલે ઘણા હાલે એનું તો કાંઈ નક્કી નહીં. પણ વરસાદ વરસાદ આવી જાય તો બંધ થઈ જાય, કેમ કે ગારો ને એવું બધું પડતું હોય તો કસાલું પડે કે હાથી કે એવું કાંઈ ન હાલે ને આમ વડાપ નીકળે સારું થઈ જાય કે તો પછી હાથીને બધું હાલી જાય, થોડું થોડું કામ છે કે ઉકલી જાય. જે ખાલી એટલું જ નેદવાનું રહે, પછી અહીં એટલામાં બેલી હાલી જાય. ફેમિલી અહીં તો જો અમારા ભાઈ કે હાથીને વાગે છે તો આપણે થોડીક વાર નેદવા વૈયા જાય, અહીં હાથીને વાલી જાય. તો ફેમિલી જો અહીં નેદતા ને હું પૂગી ગયા ને એમાં હે કાલે ફૂઈ પાછા આવ્યા છે નેદવા. હા ફૂઈ
પાછા ન માંદા પડે ગમે
પાછા માંદા ન પડે એમ, એટલે વરસાદના માંદા પડી ગયા. હા
તો માંદા પડી જા ભાઈ.
એવું શું લે જો કીધું
તો ખબર કાઢવા
ખબર કાઢવા જવાની તમે મા દીકરો આવતા હા બપોરે,
તો કીધું તમે ન આવત.
હમણાં તો ખબર તમે આવો તેમ. હવે હમણાં માંદા પડી ગયા કે તમે જાય ખબર કાઢવા, તમારે ફૂઈ અમુક અહીંયા તો આવી ગયા.
બપોર અવિનાશ જતા આવી, કોઈ પણ જતા આવીએ. હું કહું એ કે તમારે ને જવું એ કે હું જાઉં એ કે તમે અવિનાશ ને રાખજો ઘેરે ને હું જાઉં.
હા હા
હું કહું ના રે ના,
ના રે ના, મારે વિના તો કઈ ઘેર રાખવો નહીં કઈ.
મારે કાંઈ હું કહું જાઉં, મારે કાંઈ નીંદર ને જવાનું પણ હું કહું
એવું કઈ એવું નેદવાનું કઈ, એવું કઈ નેદવાનું નહીં, બધું થતું હતું.
લે
તો હા
એવું હતું એમ ને? એટલે તમે આવ્યા.
મને કહેતા મજા નહીં રહી, તમે રહેવા ગયો ને હું જાઉં એ કે.
હા
એ કે સાટા બટા જરાક આવે ને તો પલતા બલતા ને હું કહી આ
હા, અહીંયા છે ધાબા મકાન.
હા, એટલે વિયા આવું.
એ કે રિયા દાદો એ કે જરા જરા સાટ આવવા મળે ને તો ભાગજો એ કે પલતાની.
હા એમ. અને અહીંયા બધા ને દે છે. આપણું ઓઇલ જો અહીંયા છે. આપણે તો બધા આગળ જ છે, બહુ બલિતરા નહીં.
તમે સાત દિવસ અંદર આગળ જ હોય.
હા, હું કે હા, આપણે આગળ જ હોય.
હા,
એમ એકી કાઢીને વે થાય ને પછી બીજું ને જો ઓલો તો પડ્યું.
હા એમ. હા, નેતવા મળી. તો ફેમિલી જો થોડીક વાર બધા નેતા તમે બેન બનાવી એવા છે. સા બનાવી એવી કે? હા, તો આપો હાલ.
ચા તો બનાવ્યું હતી ને.
હા.
અને આપણે લાવવાનું તો સા પાઈ દઈ ને અને ચા પાવો પડે ને.
બસ લ્યો. હા, એ સાના ટાઈમે જ પૂકી ગયેલા હોય પણ.
સાના ટાઈમે ન હોય, આપણે આવીને દિવસ આ બની જાય. સાના ટાઈમે ન પૂછ.
હા હો, એ સાના ટાઈમે જ આવે.
એ સારા ટાઈમે આવે ને કે એના ન બનાવીએ આપણે, એને પાઈ જ નહીં.
આપણે નકર આમાં કામિક બનતો જ હોય.
હા હા.
હા એમ. તો સા પી લે ગરમા ગરમ. તો ફેમિલી થોડીક વાર નેતા હતા રમ શકે કે ઝાપટો આવી ગયો. 5 સેકન્ડમાં કે બધું પાણી પાણી કરીને વી ગયું. મોટભાઈ હાથી હકારતા કેમ લોકો ઝાપટું?
હું ઝાપટો હારા મારું.
હાલો મારું.
પાણી પાણી થઈ ગયું ને, આખું બુછા તો ભરાઈ ગયો.
હા, ભરાઈ ગયો. હા, એટલો બધો વરસાદ આવી થોડી વારમાં, વારે ન લાગી.
જરીક આ બહાર તો હાલ એવું માય નતું તા તો પાછો આવી ગયો.
બોલજો તો પણ ઊભા રાખી દે, એ આખા પલ્લી ગયા.
એ તો પલ્લી જ જાય ને પછી.
તો છોડ નાખો,
તો બસ છોડી નાખ. તું છોડી આવે કે હું જાઉં?
તમારે જવાનું.
આમાં છોડી આવું બીજું શું.
તો પછી થોડી વાર પાછ નેદવા મળે. નેદે એવું છે કે નહીં?
ને તો એવું ખડ ખેહે રાખવાનું હોય, હવે ને દેવ ગોતો ન હોય તો
એવું હોય. હા, ક્યાં રાખ.
હા, છે ખેવા મળવાનું.
હા, જો ક્યાં જ છે. બપોર થઈ ગયા, હવે ભાગવું કે?
હાલો ખાઈ આવીએ.
બપોર થઈ ગયા
હાલો તો આમ થતી.
નહીં, તું ખેહે રાખ, ક્યાં એમ જ છે.
હા, તું કે રે હું ખાઈ.
હા
અમે બધા બપોર કરતા આવીએ પછી પાછા આવી નેદવા.
હા, તે કરી આવો. હું તો ખેહે રાખું મારે
તું ખેહે રાખ હવે.
કામ ધંધો હું કામ હોય બીજું
તારા શું
હા, ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને હવે જાય બધા ઘેરે, ત્યાં સુધીના પાણી ને બધું સુકાઈ જાય અને વાહરી.
ખેહે રાખ.
ફેમિલી બપોર પછી પાછા બધા નેદવા આવેલા હતા. અત્યારે જો પાછો વરસાદ એવું શરૂ થઈ ગયો. હા, હોય જો છેતરી લઈને વી ખેલી
તો પણ આમ જો ને ભાઈ, આને મેં લાગ્યો તો તો એ છે તે ગળી ગયો ને થોડા થોડી.
એને લઈ ગયો. હા હા, જો એને હટું જ પૈસે છેતરી લેવે એમ ને.
જો તો જો ની
એને આટો તો પૈસા છત્રી લઈને આવેલા છે
હા હા,
આ એને હારું પેસલ છેતરી લેવા ભાઈ.
કે તો
આ ઘેરે રહેતો નહીં એકલો.
એમ બીજા બધા પલ્લે
ઘેરે એકલો રહેતો ને હેડવે રે.
જો ભલા, જો ની, જો એને છેતરી પકડી.
હા
જો જો ભલા, જો પકડ્યું કે?
હા હા, પકડવી છેતરી પકડવી.
હાલે હાલે, પકડ લે, લે લઈ લે.
હવે તો પા વરસાદ રહી ગયો, થોડીક વાર આવે ને થોડીક વાર વીયો હતો એમ કરે, થોડીક વાર ભીનું કરી નાખે ને બગાડ નાખે નેદવા.
એ કેવો બેઠો ને જોઈડો કા?
હા, બાદ થોડી વાર નેદવા મળે. અને ફેમિલી જો હવે કે વરસાદ રહી ગયો છે, બધા જો પાછા નેદવા મળ્યા.
હા, એમાં તો વાવાય નકર
હા, જો અહીંયા કડકો પાથરીને બેસી ગયો. હવે એટલો ગારાવાળો થતો છે. મેં સવારના ગારામાં આટા મારી એને કામ કરીને આને જો પાથરેલામાં હાલ લાગે એમ માડી.
તો પાછળ બેસી ગયો.
હા, ને આપણે ગારામાં કરી.
તો આપણે બગીનો થોડો રે આપણું હોય ના જ હોય, ઓલું તો વેદ જ ના આવશે.
હા, ના છે એટલે આને પાથરી દીધો, ગારાવાળો ન થાય એમ.
હા,
જો કેવો બેસી ગયો અહીં.
તે કઈ નવરા
હા, એને આવી નાઈ લે.
થોડી પાછી નાવાની ખબર થોડી પડે એને ગારા વાળો થાય.
હા, તે હારું તો એ તો નહીં બેસતો પછી.
યાર ગાળાવાળો ને બગડતો, હવે નાવાની ખબર ન પડે.
તો નાવાની કોઈ ખબર ન પડે એને.
હા, એમ થાય. વીઆઈપી છે વીઆઈપી. અમે આ વખતે ગારામાં કામ કરતા ને એ વીઆઈપી ની જેમ રહેવું યાર. ઊભો નહીં થતો,
હે?
જો ના પાડે એ કે હું નહીં ઊભો થાય એમ કહે છે. હા, તો બેહવા દઈએ હવે. બસ પ્રેમને જોવો તો હાંજ પડી ગઈ છે અને બધા વીએ ગયા છે ઘરે. હવે એટલું સુધી નેતાઈ ગયું છે, પણ માની તો એટલું સુધી નેતાઈ ગયું છે. હવે જો એટલું દેખાય ને, પણ એટલું બાકી છે. હવે પાછા કાલ પાછા નેચું. હવે બધા વીએ ગયા છે ઘરે, તો હવે હું જાઉં ઘરે. હવે જો આજ અહીં પાછું જ ગયો. હે હાલો, ને જો છેતરી એમણે પેલી લાવ્યા થાય. હવે જાય ઘરે. તો ફેમિલી આજે કે ગા મારા પપ્પા દોવે છે, કેમ કે કામિક મારે દોવે ને આજ મારા પપ્પા દોવે છે. ગા દોવે છે, ઊભી રહી ગઈ હરખી. કે માર સિવાય ગા કે ભેં કે કોઈને દોવા નથી દેતી, આજ મારા પપ્પા દોવે છે. હોલ્યો
આ દોવા દઈશ છે.
આ દોવા દે છે. હજી ભેં મારા પપ્પા જ દોવે, એ લગભગ ઊભી રહે કે ન રહે જોઈ છે. ગા તો રહી ગઈ છે. હવે ફાઇનલ ફેમિલી જો તો હાંજ પડી ગઈ છે, તો અમે બધા બેસી ગયા છે વાળું કરવાના. અત્યારે વાળુમાં તો જોવો બટેટાની શાક છે, રોટલા છે, કાબા
હા, દૂધ દેવાનું બાકી છે હજી.
દૂધ દેવાનું બાકી છે, છે કેવું છે એમ.
હા, દૂધ દઈ દે. હમ.
ચાલો તો વાળું કરી લઈએ. બસ તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા જ સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.